હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર જનરલ નોલેજના પ્રશ્નો અને તેના આન્સર જોઈશું. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, શંખ કયા પ્રકારનું વાદ્ય ગણાય છે? તો જવાબ છે શંખ છે એ સુશીર વાદ્ય ગણાય છે. પ્રશ્ન નંબર 2, સિંદૂર બનાવવા શેનો ઉપયોગ થાય છે? તો જવાબ છે પારો. સિંદૂર બનાવવા પારાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 3, લાવણી કયા રાજ્યનું લોકનૃત્ય છે? તો જવાબ લાવણી એ મહારાષ્ટ્રનું લોકનૃત્ય છે. પ્રશ્ન નંબર 4, લીંબુમાં કયો એસિડ હોય છે? તો જવાબ છે લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે. પ્રશ્ન નંબર 5, પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો જવાબ છે લીલુડી ધરતી. પ્રશ્ન નંબર 6, પ્રથમ ભારતીય મૂંગી ફિલ્મ કઈ હતી? મૂંગી ફિલ્મ પૂછાય તો એનો જવાબ આવશે રાજા હરિચંદ્ર. પ્રશ્ન નંબર 7, વીરભૂમિ કોની સમાધિ છે? તો જવાબ વીરભૂમિ એ રાજીવ ગાંધીની સમાધિ છે. પ્રશ્ન નંબર 8, વરસાદની રાહ જોતું પક્ષી કયું છે? તો એનો જવાબ છે ચાતક પક્ષી. તમામ જે પ્રશ્નો છે એ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન નંબર 9, 12 જ્યોતિર્લિંગ પૈકીનું મલ્લિકાર્જુન કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ છે આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 10, બલૂનમાં કયો વાયુ ભરવામાં આવે છે? તો એનો જવાબ છે હિલિયમ. પ્રશ્ન નંબર 11, સ્પિન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જવાબ સ્પિન શબ્દ છે એ ક્રિકેટની રમત સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર 12, પલ્લીનો ઉત્સવ ક્યાં યોજાય છે? તો એનો જવાબ છે પલ્લીનો ઉત્સવ રૂપાલ એ ગાંધીનગરમાં નો છે ગામ છે ત્યાં યોજાય છે. એના પછીના આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 13, હીરક મહોત્સવ કેટલા વર્ષે આવે છે? તો જવાબ 75. પ્રશ્ન નંબર 14, ગુજરાતી સાહિત્ય કયું મેગેઝિન બહાર પાડે છે? તો ગુજરાત સાહિત્ય છે એ પરબ નામનું મેગેઝિન છે એને બહાર પાડે છે. આ તમામ પ્રશ્નો સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે કેટલી વખત. પ્રશ્ન નંબર 15, કયા વિટામિનની ખામી આંખને નુકસાન કરે છે? તો જવાબ વિટામિન એ. પ્રશ્ન નંબર 16, ભારતના પ્રથમ કાયદા અધિકારી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે એટર્ની જનરલ.
પ્રશ્ન નંબર 17, હીરાના વજનમાં 1 કેરેટ એટલે કેટલા ગ્રામ થાય? તો એનો જવાબ છે 0.2. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે કયું સ્થળ જાણીતું છે? તો એનો જવાબ છે માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર છે એ જાણીતું છે. પ્રશ્ન નંબર 19, ત્રીજી બૌદ્ધ ધર્મ પરિષદ કયા સ્થળે યોજાઈ હતી? તો જવાબ છે પાટલીપુત્ર. પ્રશ્ન નંબર 20, ગુજરાતના અશોક તરીકે કોણ જાણીતું છે? તો એનો જવાબ છે ગુજરાતના અશોક તરીકે કુમારપાળ છે એ જાણીતું છે. પ્રશ્ન નંબર 21, સાહિત્ય ગૌરવ પુરસ્કાર કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો જવાબ છે ગુજરાત સાહિત્ય અકાદમી. પ્રશ્ન નંબર 22, ગ્રહોના સિદ્ધાંત કોણે પ્રતિપાદિત કર્યા છે? તો એનો જવાબ છે કેપલર. પ્રશ્ન નંબર 23, મૂળભૂત ફરજ દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? તો જવાબ છે 6 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 24, મૈત્રક વંશના અંતિમ રાજા કોણ હતા? તો એ પ્રશ્નનો જવાબ આવશે શિલાદિત્ય સાતમો. પ્રશ્ન નંબર 25, ચાવડા વંશના અંતિમ રાજા કોણ હતા? તો એનો જવાબ છે સામંત સિંહ. પ્રશ્ન નંબર 26, ગુજરાતમાં આધુનિક શિક્ષણના પ્રણેતા તરીકે કોણ ઓળખાય છે? તો એ પ્રશ્નનો જવાબ આવશે રણછોડદાસ ગીરધન દાસ. પ્રશ્ન નંબર 27, જૈન ધર્મના 5 મહાવ્રતો પૈકી 4 મહાવ્રતો કયા તીર્થંકરે આપ્યા? એનો જવાબ આવશે પાર્શ્વનાથ. પ્રશ્ન નંબર 28, ચાંપાનેર ફેસ્ટિવલ કયા મહિનામાં ઉજવાય છે? તો જવાબ છે ડિસેમ્બર. પ્રશ્ન નંબર 29, ગુજરાતમાં મરાઠા શાસનનો પ્રારંભ ક્યારથી થયો હતો? તો જવાબ છે ઈસવીસન 1757થી. પ્રશ્ન નંબર 30, રાષ્ટ્રગાન સૌપ્રથમ કોંગ્રેસના કયા અધિવેશનમાં ગાવામાં આવ્યું હતું? તો જવાબ કલકત્તા અધિવેશન. પ્રશ્ન નંબર 31, જૈવ વિજ્ઞાનના પિતા કોને કહેવાય છે? જવાબ અરસ્તુ. પ્રશ્ન નંબર 32, વિશ્વ પ્રવાસન દિવસ તરીકે કયા દિવસને ઉજવવામાં આવે છે? તો જવાબ છે 27 સપ્ટેમ્બરને પ્રવાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
પ્રશ્ન નંબર 33, વિટામિન બીનું રાસાયણિક નામ જણાવો. તો એનો જવાબ આવશે થાઇમિન. પ્રશ્ન નંબર 34, ગુજરાત લલિત કલા અકાદમી ક્યાં આવેલી છે? તો એનો જવાબ છે ગાંધીનગર. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.